નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે આજે એક આ જોન્સન ઘાસ વિશે આપણે માહિતી લેવાની છે. અને જોન્સન ઘાસ આપણે 3-4 વર્ષથી ખેડૂતોને ગાય જે પશુપાલનના વ્યવસાયમાં જોડાયેલા છે ખેડૂતો, એના માટે તો ખાસ સારામાં સારું આ ચારા માટેનું એક ઘાસ છે, લીલો ચારો. તો આપણે રામજીભાઈ અહીંયા સાથે છે. રામજીભાઈ, આપણે આ ઘાસ ચારાને કેટલા સમય પહેલાં આપણે વાવેતર કરેલું?
આ ઘાસચારાનું આપણે 6 મહિના જેવું થયું વાવેતર કર્યું એને.
6 મહિના જેવું.
6 મહિના જેવું છે. આ ત્રીજો વાટ હું કહું છું.
ત્રીજો વાટ શરૂ થઈ ગયો,
હા, 2 મહિને 45 દિવસે 50 દિવસે વાટ કપલેટ થઈ જાય છે.
થઈ જાય વાટ.
આનો
સામે આપણે એક કમ્પ્લીટ વાટ થઈ ગયેલો, એ વાટતા વાટતા જ્યાં પહોંચ્યું છે એ. અને અહીંયા એક બીજું વાટ તૈયાર થવાની તૈયારી છે, જે વાટ તૈયાર થઈ ગયો છે. તો રામજીભાઈ, આમાં આપણે ઘાસચારામાં પશુ ખાવામાં કેવું છે?
કોઈ વસ્તુમાં આનો માલકુર ઓગા બોગા રાડું બાડું કાઢો પણ નહીં, પણ જરાક કૂણું ને 35 દિવસનું 30 દિવસનું હોય ને તો આપણે લઈ લેવાનું.
હા હા હા, બરોબર છે.
એટલે રાડું આમાં માલકુર કાઢે નહીં, બરાબર.
હા હા
પછી ઓલું જે ઘાસચારો છે એમાંથી મોટું થઈ જાય બરડ તો કાઢે થોડુંક.
હા હા, ઠીક. એટલે પાક બને ત્યાં 40-45 દિવસે પાક તૈયાર થઈ જાય ત્યારે તમારે વાઢીને કરી દેવાનું રહે.
હા હા, કપલેટ કરી લેવાનું.
એટલે ત્યાં સુધીમાં જો મિત્રો, આ ઘાસચારામાં જે જોન્સન ઘાસ છે, ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે કઈ ટાઈપનું થાય છે. બિલકુલ જેવો જુવાર જેવું થાય છે અને ફૂટ પણ એકદી જોરદાર આવે છે અને થુંબડા પણ એકદમ સારા બને છે. અને થડથી મજબૂત એટલું હોય છે કે જેવું તેવું પવન કે વાવાઝોડું કે એવું હોય તો એ નમતું નથી.
નથી પડતું તો નથી જ તે, ગમે એવું વાવાઝોડું આવે તોય છે એકે પીડ્યું નથી.
એટલે
આ બે વાવાઝોડા આપણા ખાઈ ગયા છે.
જો આ અત્યારે જે નવો વાટ તૈયાર થાય છે એની ફૂટ જુઓ તમે અહીંથી, અને આ આગળ આગળ જેમ વાટતા જાય એમ અગાઉ અગાઉ ફૂટતું જાય છે.
આનકોર બતાવી ગયો,
તો હળવું પિયત ને હળવું ખાતરનો ડોઝ આપો એટલે 40-45 દિવસે ઘાસ તૈયાર થઈ જાય અને પશુ ખાય છે પણ સારું અને પ્રોટીનનો ભાગ પણ સારો આવે છે.
ફૂટે નહીં, વાટ કપલેટ થઈ જાય. જો આ થુંબડા
એટલે દૂધમાં ઉત્પાદનમાં પણ ઘણું ફેર પડે છે એવું કહે છે,
ફેટ પણ સારા આવે છે આના.
અને ફેટ પણ સારા આવે છે એમ કે. હવે તમે
40થી 45 ફૂટ છે
આમાં 40-45 ફૂટ બતાવી છે એક એક થુંબડામાં, જે અંદરથી તમે આમાં જોઈ શકીએ છે.
એક થુંબડે. જો આ પછીનો આ 30 દમણનો વાટ આવી ગયેલો છે.
આ 30 દિવસ જેવો થયો છે, હજી આ વાઢીને કમ્પ્લીટ થયું અને 30 દિવસમાં
જો આ 30 દિવસ થયું છે.
એટલું અહીં હાઈટ મળે છે એ જોવા.
જો આ 30 દિવસ એટલી હાઈટ છે. અહીંથી વધારતું વધારતું આમ આવ્યું છે.
એટલે આ એક જોન્સન ઘાસ વિશે આપણે માહિતી લેવાની હતી, ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા. તો આ જે જોન્સન ઘાસ જુવાર જેવું સેમ થાય છે અને બહુ સારામાં સારી ફૂટ તમે જુઓ,
જો જો આ 30 દિવસનું થયું. જો આ થુંબડું છે. જો
બે બે તુંબડા તમે વાઢો તો તમારે એક ભારો આખો થઈ જાય તૈયાર.
એક ગાયની નીણ થઈ જાય.
એક ગાયને આરામથી ખાઈ જાય એટલે થઈ જાય.
હા.
તો આ જે જોન્સન ઘાસ છે અને રામજીભાઈની વાડી આપણે ઘેટી ગામે આવ્યા છીએ અને ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે જોન્સન ઘાસ થાય છે કઈ ટાઈપનું એમ, એટલે આ આપણું જોન્સન ઘાસ. જય હિન્દ, જય ભારત.